મને એવું કીધું છે, અહીંયા ત્રિજ્યા આપી દીધી. જો જો તમને ત્રિજ્યા ના આપી હોય ને તો તમારે પેલા ત્રિજ્યા શોધવી પડે બોર્ડ અનુસાર. નીટ જે ડબલ નથી કહેતો, આપણે ત્યાં બોર્ડના દાખલા ગણીએ છીએ, રેડી? એટલે ત્યાં તમારે ત્રિજ્યા ગણવી પડે, કદાચ ના આપી હોય તો. મને આ ત્રિજ્યા આપી, આ ત્રિજ્યાનું નામ શું? ઉત્સવ. આ ત્રિજ્યાનું નામ તને આવડતું હોય તો કહી દે. તને આવડે તો હું આજ ભણવાનું છોડી દઉં આજથી. સાહેબ તો તો આવડતું જ નથી. હે, બોહર ત્રિજ્યા કહેવાય. ઝીરો પોઈન્ટ ત્રેપન એંગસ્ટ્રોમ, પાંચ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની માઇનસ અગિયાર મીટર મને આપ્યો. હવે મારી પાસે એન બરાબર બીજી કક્ષા માટે કક્ષા માટે મારે ત્રિજ્યા જોઈએ તો આર ટુ બરાબર શું હતું? N square into R zero હતો. રિલેશન તમને ખબર હોય તો એન એટલે બે બે નો વર્ગ કેટલો થાય? ચાર ગુણ્યા પાંચ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની માઇનસ અગિયાર કેટલા થાય? એકવીસ પોઈન્ટ બે ગુણ્યા દસ ની માઇનસ અગિયાર મીટર. બીજી કક્ષામાં ત્રિજ્યા કેટલી હશે? એકવીસ પોઈન્ટ બે ગુણ્યા દસ ની માઇનસ અગિયાર. મારે ત્રીજી કક્ષામાં શોધવી હોય તો એન બરાબર ત્રણ કરવું હોય તો આર થ્રી બરાબર કેટલા થાય? ત્રણ નો વર્ગ નવ ગુણ્યા પાંચ પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ની માઇનસ અગિયાર, નવ ગુણ્યા પાંચ પોઈન્ટ ત્રણ સુડતાલીસ પોઈન્ટ સાત. ફાઇનલ. રાઠોડ છેલ્લે હવે હકીકતમાં રાઠોડ બધા માર ખાય. રાઠોડ હોય ને ગયા, સમજી લેજો તમે. કેટલા આવે? સુડતાલીસ પોઈન્ટ સુડતાલીસ પોઈન્ટ સાત ને ફાઇનલ ને ગુણ્યા દસ ની માઇનસ અગિયાર મીટર કે સેન્ટીમીટર? મીટર. કોને બોલા?